धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे। तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे।
સાહેબ, સાહેબ, લીલી ઝંડી આપજો.
अमर तेरे प्राण, अमर तेरे प्राण, मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे।
સાહેબ, લીલી ઝંડી.
मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
સરસ.
में ज्वाल तेरी में भूचाल, तेरी छाती में छिपा महाकाल है। पृथ्वी के लाल तेरा हिमगिरी सा बाल, तेरी भ्रुकुटी में तांडव का ताल है। निज को तू जान, निज को तू जान, जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है। मनुष्य तू बड़ा महान है।
એ મેં કીધું હતું ગઈકાલે કે અમુક વિસ્તારમાં સ્કૂલમાં મોરાલ મરી ગયા મારા, એવું કહું તો ચાલે કે શું ચાલી રહ્યું છે. અને આખો વિસ્તાર, આ ગઈકાલે મેં ભાવિસણા ગયા, રખામણ ગયા, એ લોકો આપનાથી પ્રેરિત છે કે એના પાયા એ લોકોએ બી સ્વીકાર્યું કે બધું જ કાણોદરમાં છે. અને એના પછી એ લોકો પોતે બી હવે અહીંયાથી શીખ લઈને એક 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 કરીને ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છે. ભાવિસણામાં યસ ગયું કર્યું ને ગામના લોકોએ બધા કર્યું, જોરદાર કામ કર્યું. આખી આખા ગામમાં જેટલા બી ગુજરાતી મીડિયમના બાળકો છે એકથી આઠના, એ ગોવિંદામાં હતા, વિદ્યા મંદિરમાં હતા, બધાને પાછા બોલાવીને અહીંયા પ્રાથમિકમાં અને બધા વાલીઓ
બધા જ સરકારી શાળામાં, સરકારી શાળા.
જૂનું આવ્યું હોત તો સારું હોય, કરાવો તો હોય, કરાવો.
सा मतिमान सा मतिमान पवन सा तू गतिमान, तेरी नभ से भी ऊंची उड़ान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। धरती की शान तू है, प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान
આગળ વધીશું તો આપણી શાળાના અંદર જ્ઞાન સેતુ, ધોરણ પાંચની પરીક્ષા હતી જ્ઞાન સેતુ, એમાં આપણા અગિયાર બાળકો મેરિટમાં આવ્યા છે. જોરદાર તાળીઓ પાડીશું આપણે એમના માટે. અહીંયા આપણા વચ્ચે દાતા ઉપસ્થિત છે, એ પણ અહીંયાની એમની માતૃભૂમિ છે, માતૃશાળા છે. આપણા કીટના દાતા છે એ પણ, અને મલુકબેન, એ ત્રણેય આપણા દાતાશ્રી છે. ફરીથી એકવાર શાળા પરિવાર વતી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને કહું છું કે જ્યારે પણ અમારી શાળાને જરૂર હોય ત્યારે એ પોતે શાળામાં આવશે અને પોતાનું ઋણ અદા કરશે.
અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. હસતા રમતા ગીતો ગાતા
બાળા પોલરા અનમ સ્વાસ્થ્ય અને પર્યાવરણ વિશે પોતાના શબ્દોમાં અહીંયા એમનું વક્તવ્ય રજૂ કરશે. પોલરા અનમ, શાંતિથી સાંભળશું આપણે બેટા. સ્વાસ્થ્ય વિશે છે અને પર્યાવરણને સાચવવાનું છે, એના વિશે આપણે શું કરી શકીએ? ઓકે,
આદરણીય ગુરુજનો, વડીલો, વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ અનમ વિજયકુમાર પોલરા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજના આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને સ્વાસ્થ્ય પર્યાવરણ વિશે કંઈક બોલવાનો મોકો મળ્યો છે, તેથી મને આનંદ થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે સ્વચ્છ રહીએ તો આપણે સારું ભણી શકીએ અને સારા કામ કરી શકીએ છીએ. આપણને સ્વચ્છ રહેવા માટે આપણી આસપાસનું પર્યાવરણ પણ સ્વચ્છ હોવું જોઈએ. પર્યાવરણ એટલે ઘરની આસપાસની હવા, પાણી, વૃક્ષો, જમીન અને બધા જીવજંતુઓ. આજકાલ આપણી આસપાસ ઘણી ગંદકી છે, જેવી કે વાહનોમાંથી નીકળતો ધુમાડો, કારખાનાઓમાંથી નીકળતો કચરો, પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ, આ બધું આપણા પર્યાવરણને બગાડે છે. આપણા પર્યાવરણને બગાડે છે. આપણે આપણા પર્યાવરણને સ્વચ્છ રાખવા શું કરી શકીએ? તો આપણે વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, પાણીનો બગાડ ન કરવો જોઈએ, કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ અને પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. આપણે આપણી શાળામાં પણ સ્વચ્છતા જાળવવી, અહીં કચરો ન ફેંકવો અને છોડવાઓનું ધ્યાન રાખવું જોઈએ. આજે જે નાના ભાઈ બહેનો આપણી શાળામાં નવા આવ્યા છે, તેમને પણ આપણે સ્વાસ્થ્ય અને પર્યાવરણનું મહત્ત્વ શીખવવું પડશે. ખાસ કરીને દીકરીઓને ભણાવવી પડશે, કારણ કે એક ભણેલી દીકરી બે ઘરને સુધારે છે. તે પોતાના સ્વાસ્થ્ય અને પર્યાવરણનો પાઠ પોતાના ઘરમાં અને પોતાના સમાજમાં શીખવી શકે છે. આપણે ચાલો આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ કે સ્વાસ્થ્ય અને પર્યાવરણને સ્વચ્છ રાખીશું. યાદ રાખો, સ્વચ્છ પર્યાવરણ એ સ્વસ્થ જીવનનો આધાર છે. આભાર.
ખીલવવાની છે, આપણે જોડે રહીને એમને સારું શીખવાડીશું. સરસ લાઈનમાં ઉભા રહેજો. તમે પણ જ્યારે પ્રવેશોત્સવની પ્રક્રિયાઓમાં હતા ને એટલે આવા નાના સરસ હતા, એવા સરસ મજાના વિચારો સાથે અહીંયા હાલ રહીએ આપણે. આગળ બેસાડી બેસાડી દો આગળ.
આજે સરસ મજાના આપણે છોડવાઓ વાવ્યા છે, કે કારણ કે આપણને સારી હવા ઉજાસ મળે, હવા મળે એના માટે તો આપણે એને સાચવવાના છે, આ મોટા કરવાના છે. અહીંયા જે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે એમણે કહ્યું કે આ જાંબુડો વાવ્યો એ વખતે અમે હાજર હતા. જાંબુડો વાવ્યો એ વખતે એ પોતે હાજર હતા, પણ એનું જાંબુ એ નથી ખાધું, પણ એ આજે ગર્વ કર્યો કે બેન આ જાંબુડો વાવ્યો એટલે હું હાજર હતો અહીંયા, બરાબર ને? તો તમે ગર્વથી આ શાળાના પ્રાંગણમાં આવો ત્યારે ગર્વથી કહી શકો કે આ વસ્તુ વાવી, આ આસોપાલવ વાવ્યો એટલે અમે ચેતનભાઈ, બેન, સાહેબ, ગમે તે જે શિક્ષક મિત્રો હોય, નામ નથી લેતી,
વ્યસન કરવાથી ફેફસા, હૃદય અને લીવરના અનેક રોગો થાય છે. વ્યસન વ્યસન એ આપણા શરીરને અંદરથી બગાડી નાખે છે. તંબાકુ, ગુટખા, દારૂ, સિગારેટ જેવા કેફી પદાર્થો એ આપણા શરીરને અંદરથી ખોખલા કરી દે છે. આજની આ નવી પેઢી પણ વ્યસન કરવાનું શીખી રહી છે. તેથી આપણે સૌને જણાવીએ કે વ્યસન ન કરવું જોઈએ. આપણા આસપાસના મિત્રો અને સગાવાલાઓને પણ જણાવીએ કે વ્યસન એ કેટલી ખરાબ આદત છે. આજના કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આપણે દીકરીઓને ભણાવીએ છીએ. એક શિક્ષિત દીકરી તે પોતાના પિતા, ભાઈ અને પતિને વ્યસન કરવાનું છોડાવી શકે છે. નારી સશક્તિ નારી સશક્તિકરણ એ સમાજમાં સકારાત્મક અને ગંભીર પરિવર્તનો લાવી શકે છે. યાદ રાખો કે વ્યસનમુક્ત જીવન એ સુખ અને સમૃદ્ધિનો પાયો છે. આભાર.
ખીલવવાની છે. આપણે જોડે રહીને એમને સારું શીખવાડીશું. તમે પણ જ્યારે પ્રવેશોત્સવની પ્રક્રિયાઓમાં હતા ને એટલે આવા નાના સરસ હતા, એવા જ સરસ મજાના વિચારો સાથે અહીંયા હાલ રહીએ આપણે. આગળ બેસાડ બેસાડી દો.
હવે આગળ આવી જાઓ.
ડગલે ભૂલો અમારી દે સદબુદ્ધિ ભૂલો વિસારી.
ચલો,
તુજ વિણ કોણ લેશે સંભાળ, અમે તો તારા નાના બાળ.
ભારત માતા કી. અવાજ કરવાનો બેટા, તો પલાઠી વાળી દો બધા, બધા પલાઠી વાળી.
પાંચ અને આઠના બાળકો જે પરીક્ષામાં ખૂબ સારું રિઝલ્ટ લાવ્યા, ખૂબ સારું રિઝલ્ટ લાવ્યા, તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
એ બકા.
આ અનેરા પ્રસંગો શાળામાં આવતા રહે છે અને આપણે એને ફોલો કરતા રહીએ છીએ.
આ રીતે આપણું જ્ઞાન વધે, બાળકો ખૂબ સારું ભણતર ભણે, નિયમિત સ્કૂલમાં આવે અને આ અને અન્ય શાળાઓમાં પોતાનો અભ્યાસ કરે. તમારો અભ્યાસ પૂરો થઈને તમે અહીંથી જાઓ ત્યારે તમને એમ થાય કે અમે આ શાળા છોડીએ છીએ પણ દુઃખ થાય છે, પણ પ્રગતિ માટે આગળ જઈ રહ્યા છીએ. તો તમને શિક્ષણ સારું આપવા માટે પૂરું પર્યાવરણ શાળા અને શાળાના શિક્ષકો પૂરા સજ્જ થઈને તમને શિક્ષણ આપી રહ્યા છે, એનો આનંદ અનુભવું છું. બાળકોને પણ પૂરેપૂરો શાળામાં વહીવટ કરવાનો ચાન્સ મળે તે માટે અને ગામમાં ઉત્તમ પ્રવૃત્તિઓમાં બાળકો ભાગ લઈ શકે તે માટેના શિક્ષણ માટે આપણે અહીંયા ચૂંટણીની પ્રથા રાખી. બાળ સંસદની ચૂંટણી થઈ, એ ચૂંટણી એટલી બધી સરસ થઈ અને આખા એ પર્યાવરણને એવી રીતે ઊભું કરવામાં આવ્યું કે તમે ગામના નાગરિક છો અને સરસ રીતે બાળ સંસદને તમે ચૂંટી રહ્યા છો, એવું તમને તમને એવું પર્યાવરણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું અને ચૂંટણીનો એ માહોલ ઊભો કરવામાં આવ્યો. આવી રીતે અત્યારે હું જોઉં છું કે બાળ સંસદના સભ્યો કેવી રીતે કાર્યાન્વિત થાય. કાલે મેં પૂછ્યું કે તમે શું કરવા માટે બહાર નીકળેલા છો, ત્યારે કે અમે પ્રાર્થનાનો કાર્યક્રમ નક્કી કરવા માટે નીકળેલા છીએ અને તે બોર્ડ ઉપર લખ્યું. મને અતિ આનંદ થયો. આજથી ઓગણીસો ને બાવનમાં જ્યારે અમે ભણતા હતા ત્યારે આવી બાળ સંસદ હતી. એ વખતે ચોઈસ કરી દેવામાં આવતી વિદ્યાર્થીઓની, હોશિયાર વિદ્યાર્થીઓની. આ ચૂંટણીથી થયું. મને વ્યક્તિગત રીતે પણ કહું અને અમારી એસએમસી તરફથી પણ કહું તો મને ખૂબ ગમ્યું, ખૂબ ગમ્યું છે. અને એ બાળ સંસદ પોતે કાર્યાન્વિત રહે અને અભ્યાસમાં પણ પોતાનું કામ સારી રીતે કરે એવું ઈચ્છું છું. આ જ્ઞાન સેતુ અને અન્ય પરીક્ષાઓમાં આજે એ પણ કહું છું કે અન્ય પરીક્ષાઓમાં બાળકો ખૂબ સારું રિઝલ્ટ લાવશે અને મેરિટમાં આગળ આવશે, એવાઓના પ્રોત્સાહન આપવા માટે કાણોદરના વડીલ વર્ગ ક્યારે પાછા નહીં પડે અને એમને પ્રોત્સાહિત કરશે. તો આજના આ પ્રવેશોત્સવના બાળકોને હું આશીર્વાદ આપું છું. ખૂબ સારું આ નાના નાના ભૂલકાઓ ભણે અને એ આઠમા ધોરણનું શિક્ષણ અહીં અહીં આ શાળામાં પૂર્ણ કરે અને ઉત્તમ વિદ્યાર્થી તરીકે હાઈસ્કૂલમાં જાય એવા અમે સૌ એસએમસી પરિવાર અને વ્યક્તિગત રીતે હું પણ આશીર્વાદ આપું છું.
ચલો ટટાર.
આજે નવી સવાર, નવી શરૂઆત, નવો ઉમંગ, નવો ઉત્સાહ અને નવી વાત, શાળા પ્રવેશોત્સવ. આજે આપણે કાણોદરનું ભવિષ્ય, દેશના ભવિષ્યને આવકારીએ છીએ ત્યારે ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું, કારણ કે આ ભૂલકાઓ જેટલાય બેઠા છે એના મોઢા ઉપરથી એમનો જે નૂર, એમનો જે ઉત્સાહ દેખાય છે, એના ઉપરથી લાગે છે કે આપણું ભવિષ્ય ઉજળું જ છે. તો આ તમામ બાળકો જે શાળા બાલવાટિકામાં પ્રવેશપાત્ર છે એ હજુ બિલકુલ ભગવાનનો પ્રસાદ કહેવાય એવા તમામ બાળકોને હું ખૂબ જ હર્ષથી આવકારું છું. આ જે બાળકોને ઇનામ વિતરણમાં શિલ્ડ આપ્યા છે આપણા એસએમસી શિક્ષણવિદ એવા મલુકબેન મુખીનો આ તબક્કે ખૂબ જ આભાર માનું છું અને આપણા પ્રીતિભોજનના દાતા એવા દશરથભાઈનો પણ ખૂબ જ આભાર માનું છું. આપ સર્વે આ પ્રસંગે હાજર રહ્યા અને અમારા બાળકોને આવકારવામાં અમારી સાથે રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને કહું, હવે કાર્યક્રમ આપણે.
રીતિ સીધી આપો રે. બીજું વંદન માત સરસ્વતી, સદવાણી અમ આપો રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે રે. ત્રીજું વંદન ગુરુજી તમને, વિદ્યા માર્ગે વાળો રે. ત્રીજું વંદન ગુરુજી તમને, વિદ્યા માર્ગે વાળો રે. ચોથું વંદન માત પિતાને, આશીષ અમને આપો રે. વંદન કરીએ શ્રી પ્રભુ ચરણે, રાખો અમને શરણે.